મોડાસામાં ગણેશ ચતુર્થી પર્વની ધામધૂમથી ઉજવણી. મનોકામના સિદ્ધિવિનાયક ગણેશ મંદિરને પચીસ વર્ષ પૂર્ણ થતા નીકળી ભવ્ય શોભાયાત્રા. શોભાયાત્રામાં ભગવાન ગણેશજીને ગજરાજ પર બિરાજમાન કર્યા. અરવલ્લી જિલ્લામાં પ્રથમ વખત ગજરાજ પર ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવી. તો મોડાસામાં ગણેશ ચતુર્થીની ધામધૂમપૂર્વક ઉજવણી. મનોકામના સિદ્ધિવિનાયક ગણેશ મંદિરને પચીસ વર્ષ પૂર્ણ થતા ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી. શોભાયાત્રામાં ભગવાન ગણેશજીને ગજરાજ પર બિરાજમાન કર્યા. મોડાસામાં ગણેશ ચતુર્થી પર્વની ધામધૂમથી ઉજવણી. મનોકામના સિદ્ધિવિનાયક ગણેશ મંદિરને પચીસ વર્ષ પૂર્ણ થતા નીકળી ભવ્ય શોભાયાત્રા. શોભાયાત્રામાં ભગવાન ગણેશજીને ગજરાજ પર બિરાજમાન કર્યા. અરવલ્લી જિલ્લામાં પ્રથમ વખત ગજરાજ પર ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવી. તો મોડાસામાં ગણેશ ચતુર્થીની ધામધૂમપૂર્વક ઉજવણી. મનોકામના સિદ્ધિવિનાયક ગણેશ મંદિરને પચીસ વર્ષ પૂર્ણ થતા ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી. શોભાયાત્રામાં ભગવાન ગણેશજીને ગજરાજ પર બિરાજમાન કર્યા.
પચીસ વર્ષ આ પચીસમી વર્ષે દાદાની પ્રેરણાથી આજે ગજરાજ ઉપર આપણા ગણપતિ દાદા બિરાજે છે. સાથે સાથે ગણપતિ મંદિરની અંદર ચોદીનું વરખ અને સોનાનું સિંહાસન આ વર્ષે દાદાના પ્રેરણાથી, ભાઈ ભક્તોના સહકારથી પૂર્ણ થયું છે. અને સૌ જો બે હજાર ચોત્રીસ સુધી સંપૂર્ણ દાતા મેઇન દાતા તરીકે ઘોષિત થઈ ગયા, હાલ બંધ કરેલું છે. અને તે દાદાનો દરેકની જેમ મનોકામના પૂર્ણ થાય એ રીતે આગળ દાદાનો પ્રેમ ભાવથી ભાઈ ભક્તો ઉમટી પડ્યા છે આજની શોભામાં.